મઘા નક્ષત્રનું પાણી સોના બરોબર કહેવાય છે. સોના બરસા, પાણી બરસા તો સોના બરસા. તો આજે મેં બે બોટલમાં આજે ભરી દીધું છે. આ પાણી પીવાથી ઘણો ફાયદો થાય છે એવું કહેવામાં આવે છે. તો આજે પણ આપણે આનો ટેસ્ટ કરી જરૂર જોઈએ જરૂર છે. તો ચાલો આપણે મઘા નક્ષત્રનો આજે વરસાદ પડ્યો તો સવારે પુષ્કળ વરસાદ પડ્યો હતો, તો વરસાદનું પાણી મેં આ બે બોટલોમાં ભરી દીધું છે. તો આ બે બોટલોમાંથી પાણી ભરેલું છે અને પાણી મઘા નક્ષત્રનું ગણાય છે. મઘા બરસા તો સોના બરસા એવું કહેવામાં આવે છે. એનું પાણી પીવાથી શરીર માટે ઘણા ફાયદાકારક છે. તો આજે પણ આપણે આ પાણી પીવાથી શરીરને ઘણો ફાયદો થાય એવી રીતે કરવામાં આવશે. મેઘા બરસા તો સોના બરસા. જો આ પાણી મેં હાલ પીધું છે. આ પાણી એકદમ ક્લીન દેખાય છે. કોઈ પણ કચરો આ પાણીમાં જોવા મળતો નથી. આ પાણી એટલું ક્લીન છે જેમાં જાણે સાફ સૂફી કરી હોય, સ્વચ્છ કરી હોય એવું લાગે છે. પણ આ પાણી મેં મઘાનું જ ભર્યું છે. જય માતા.